આદિપુરમાં ચેટીચાંદની પૂર્વ સંધ્યાએ ભગવાન ઝૂલેલાલ જન્મ જયંતિ નિમિત્તે સિંધી સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજાણી પરિવાર દ્વારા ચેટીચાંદ મેળા સમિતિ, આદિપુર પૂજ્ય ભાઈબંધ પંચાયત ટ્રસ્ટ અને આદિપુર સિંધી નવજવાન મંડળના સાથ સહકારથી આદિપુરના પ્રભુ દર્શન હોલ ખાતે ચેટીચાંદની પૂર્વ સંધ્યાએ સિંધી સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોહિત સેવાણી, શુભમ નાથાણી અને દ્રષ્ટિ કુકરેજાના સુર અને મ્યુઝિકના તાલ પર સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. રાતના 12 કલાકે ભગવાન ઝૂલેલાલનો જન્મોત્સવ કેક કાપીને ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં પ્રેમ લાલવાણી, કમલેશ પરિયાણી, મુકેશ લખવાણી, કમલેશ મેદાસાણી, વિસ્ની ઈશરાણી, દિવ્યા નાથાણી, મમતા રાજાણી, પુરુષોત્તમ રાજાણી, ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિત સૌ મહેમાનોનું તારાચંદ ચંદનાની અને વિનોદ માનિક દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આદિપુર ગાંધીધામના સિંધી લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા તથા સિંધી સંગીતની મોજ માણી હતી.